રીના, ઊભી થા તો
હમ હું છે મને ઘડીક હું
સા બને દે સાલે. પણ કેટલું હું તારે એમ કહું,
હજી તો થોડીક વાર છે,
ઊભી થાને ભાઈ હવે,
પછી બનાવી.
પછી નહીં ગમે તારે કંઈ પછી બનાવી દે, પછી બનાવી દે.
હમ ઘડીક તો ઉવા દો.
આપણે આખી રાતના ઉદા કરાવીને ભાગ્ય તો સા બનાવી દે નહીં, પછી કે ખીદાય, પછી કે ખીદાય.
હા તો ઘડીક ઉતી છું,
ઊભી થાવ થાય ને મેનાલ, ઊભી થા,
પછી બનાવી દે.
પછી નહીં
ઘડીક ઉ
તો હું મારા હાથે બનાવી નાખી ના,
હા તો બનાવી નાખો જાઓ.
હું ભલે બનાવી નાખો. આપણે તો આમનામ જ તીવાય રોજ સા પી તોય કાળો કકળાટ.
તો એમાં થાકી જાય બે આખો દી કામ કરીને.
હું થાકી જાય?
કેટલું કામ કર્યું તો
હું કામ કર્યું? હું તે કામ કર્યું?
કેટલા બધા લુગડા ધોયા,
તે લુગડા ધોય એમાં થાકી દેવાનું?
બધું કામ, પાણી કેટલું ભર્યું નળ
તે પાણી ભરવામાં એ તો મેં ટાંકો બધું ના ધોઈ દીધું, ટાંકો એ ઉપર હેઠો ઉતારી દીધો.
તે એ થોડી હું ઉતારું.
હા, પણ તો એ બધું કામ કામમાં એમ તને તને મદદ તો કરીએ છે એમ કહું.
એ ભલે કરી, મારે માથાકૂટ કરો
માથા કોની વાત ના, સા બનાવેલ
અને મારે હું પછી બનાવી દઈ
આવું ન હાર લાગો, સા બનાવી દેવી પડે તારે.
તો ઘડીક પાંચ મિનિટ ખમ
હું પાંચ મિનિટ ખમો આને ગમે ત્યારે આપણે સા પીને માથા કુડી જ કરવાનું હોય ગમે ત્યારે.
તો તમારે રાતે બનાવીને પી લો.
એટલે મને આવડતું હોય તો તને કવે નહીં, હું તારે આવો કકળાટ ન કરું.
તે સા તો શીખવી પડે,
હું સાતો શીખવી પડે,
ક્યારેક ન હોય તો સાવ બને રહ્યો ને તમે
રહેવું જ પડે ને, આવડે ને શું કરવાનું?
તો શીખાય.
બસ ગઈ હરીફીણ બસ હિંસ કે હિંસકવું
એ તમને ન સારું લાગ્યું
સારું લાગે વાત ના એમ કહું.
તો
કંઈક સા ટેમે બનાવી કે નહીં, સા તો તારે પાવી કે નહીં?
તમારે તો ટાઈમ જ ન હોય.
હું ટાઈમ ન હોય
ઘડી ખમતા ઈસ કે હુતા બેઠા હોય એટલે તમારું કામ હોય હોય ને હોય.
એમને. આપણે ગમે તે કામે આવી, ગમે ત્યારે ગમે ગમે તે કામે આવી કામેથી તો ગમે ત્યારે આપણે કંઈ સા બનાય તો ઘડીક ખમો, તારી ક્યાં હળે જૂતવા ગઈ છે એમ કહું.
તમે હુતા ન હોય,
તો હું તું અહીંયા ઘેરે શું કામ હોય તમારે ઘેરે?
આખો દી બધું કામ હોય.
હોય કામ, ભારે કામ કરી ઊંધી વળી જતી.
તમે આખો દી ઘરનું કામ કરો ખબર પડે. એક કામ કરવું સારું.
હા તે નીકળ જા દ્વારે, દાવા દે દ્વારે, કરીશ બધું કામ ઘરનું દ્વારે દા.
હા તો હા તો કરજો ને ખબર પડે.
શું ખબર પડે? કામ ના કંઈ કરવું કંઈ, લ્યો હું રહેવું
વયું જાવ વયું જાવ પાંચ દી તમે જો
પાંચ દિવસ મહિનો હોય દાદા દ્વારે.
જવાનું જ છે. પછી તમે હાથે રાંધીને ખાવ તો ખબર પડે.
હા નીકળ દા દ્વારે. હા પણ એ એમને બધી ભલે ખબર પડે તું જા નીકળ દા, જવા દે.
જવું જ છે ને.
રીના હવે ખીદાણી છે, હવે સા નહીં બનાવી દેવું લાગે મને. કાંઈ વાંધો નહીં, હાલને હું તો ગામમાં જઈને પી લઈશ, બીજું શું કરું તારે? એ મારે રીતે આમ કરે, આગળ કોઈક આવ્યું તો ઓહણ સા બનાવી નાખે. રાત કાંઈક રેહમાં ગમે એ થઈ, ભલે રેહમાં ગમે એટલે ભલે રે, મારે એને માથાને થઈ જવું છે. વહી જાય ને તો કાંઈ ભલે વહી જાય તી. કપડાં બદલાવે છે, હવે કપડાં બદલાવીને ક્યાં જાય તે કોને ખબર. સા બનાવી ન બનાવે કાંઈ નહીં, હું ગામમાં જઈને પી લઉં, બીજું હું. આને ડખા મારી કાંઈ કરાય જ નહીં કે આપણે વહી જાય રખડવા, કાંઈ કામ જ ના કરવું હવે. ભલે કીધા કરે, હવે એને જેમ કરવું કરે, કામ કરી તો ખાહે ને. આપણે આખો સ્વભાવ ન રાખે તો આપણે કામ કરીને શું કામનું? હા ભાઈ ગામમાં હાલો આપણે એને જ્યાં જાવું ને જાય તો કપડાં બદલાવે થઈ. તો ચાલો મિત્રો, આપણે સા પીને તો ઘરે આવી ગયા છીએ. હવે રીના શું કરતી છે હાલને પૂછી દઉં. કપડાં બદલાતી વહી નહીં ગઈ હોય ને, પૂછી તો જોઉં. એ ઘડીકમાં રિહાય થાય ને ઘડીકમાં તો આવી રીતે મારે ડખા કરવા મળે, બાંધવા માંડે, કાંઈ નક્કી જ ન હોય એનું. હાલને પૂછી જોઉં ક્યાં ગઈ. કન્યા તારી મમ્મી ક્યાં ગઈ?
ઉપર દળણું કરે.
ઉપર દળણું કરે. સારું હાલ, કપડાં બદલાવી દે છે દળણું, કપડાં બદલાવી દે એટલે મને હવે એમ પડ્યો કે વહી નહીં ગઈ હોય ને, ભાગી નહીં ગઈ હોય ને. હાલ માથે જોવ તો ખરો શું કરે. આનું કાંઈ નક્કી નહીં, ગાંડા માથે બેડું છે, ઘડીકમાં ડખો કરીને હાલતી નહીં થઈ જાય. શું કરે
આ ભારતા ના દળણું કરવી
પણ હળવો બોલ ને, ડારા શું દે એમાં?
તો દેખાતું નહીં. પાછું પૂછે હું કે લે
કપડાં બદલાવી તો ભાગી ના હતી ને એમ.
કે ભાગી જાઓ.
પણ તને સા બનાવવાનું કીધું એટલી બધું તને આમ મોગરો છે ને સડે એમ કહું
મારે એક કામ ન હોય, નવરી ના હું
કે હું કાંઈ નવરો ન હોઉં આખો દી, મારે કામ હોય,
આખો દી હું હાંજે વાર પેટી લઈને ભાગી જાઉં, આખો દી હું.
પણ પેટ લઈને ભાગી જાવ ના કાંઈ હું કાંઈ હું કાંઈ રખડવા જાઉં?
તે એક કામ તો હંધાઈ કરે, અમારે એક કામ ન હોય.
હા પણ એવું કામ કરું ને એમાં તમે ખાવ છો, નકર હું ખાવ તમે?
તે મારે દાડીએ વયું જાવું
હા દાડી જાઉં તારું કામ નહીં,
જાવું છે, જોવો ને જાવું છે ને.
તું હું દાડી જાતી કેદી તે કામ કર્યું?
હવે કરશું
કેદી તું દાડીએ ગઈને કેદી તું પાંચ રૂપિયા કમાઈને આવી એમ કેને મને તું
તે તમે કમાઈને આવો એમાં કઈ નવાઈ ન કરી મોટી.
ક્યાં નવાઈ ને તને શું કરી તો?
તેમાં ઘરનું કામ કર્યું ને તે તમે ખાઓ ટાઈમે,
પણ તને ખાલી સા બનાવવાનું કીધું તને એટલો બધો મોગરો છે નો ચડ્યો એમ કહું.
તે ઘડી ખૂવું નહીં અમારે.
એટલે ઘડીક હું નહીં
ઘડી કે શાંતિ જ નહીં ને.
હું ગમે ત્યારે બહારથી આવું તે તે કેદી મારું કાંઈ કામ કર્યું? હું હું સિંધુ ગમે ક્યાંય કાંઈ કામ કર્યું તે
ત્યાં બાદ તે નવરા હોય કરી.
આપણે પૂછે એટલે કપડાં મારા ધોયા તો કે ના ના, એટલે ખાવાનું બનાવ્યું તો કે ના ના, તો તને હું મારે પૂછવી?
તમારે આવવાનો ટાઈમ હોય, ટાઈમે ટાઈમે બધું થાય.
હું ટાઈમે ટાઈમ બધું થાય.
તો વહેલા રાંધી નાખ્યું તો કે ટાઢું થઈ ગયું, મોડું રાંધી તો કે લો મોડું કર્યું.
કેજી સિંધુ કામ ના કર્યું હરખું તે. અને ગમે ત્યારે ડખો જ હોય તારે ડખો જ અમને. મારે તો એમાં પ્રોગ્રામ કરવાના, ધંધો કરવાનો, બધું કરવાનું, તારે કકળાટ નીકળ્યો કરવાનો ઘેરે આવું ત્યાં
તે આખો મલક ધંધો કરે, તમે એક નવાઈના ન કરતા.
હું આખો મલક ધંધો કરે.
તો બધા ધંધો જ કરતા હોય. અમે આ ધંધો જ કરી કે બેઠા ના
આવી રીતે આપણે પોહાણ થાય જ નહીં ભાઈ,
મારે હું ન પણ હું તો હાલવા માંડીશ ઘેરે, મારા બાન ઘેરે.
બરોબર? હું હાલવા મળી, ક્યાં હાલવા મળી? આમ હું જતો હાલવા મળી
તો
હું તો
તમારે ન પહોંચ થાય તો અમારે નથી થતું. લે
આજ મેં હાથ ઉપાડ્યો છે, પણ હવે ને હવે હાથને બદલે ધોકો લે, ધ્યાન રાખજે.
હા તે માં હું વયે જાય, તેડવા આવતા ને આવતા નહીં તેડવા.
તેડવા ન આવે પગે લાગુ તું તો જા, નીકળ જા.
હા આવશો નહીં તમે તેને.
અમને બધું કામ ફાવે તું તારે,
હા તે કરજો બધું કામ, ખબર પડે. બે દી ઘરનું કામ કરીને રાંધીને ખાવ ને તે તો ખબર પડે તમને. હા તો રોજ ઉઠીને આવી જાય.
બધું આવડે તું મને. હું હું આવડે
હવે ચા ના આવડતી, બીજું હું બનાવતા?
એ તો જેના જે વિષય હોય ને એ કરવું પડે એને. પછી હું તને કહું તો હાલે, તું પેટી લઈને જા પ્રોગ્રામમાં તો જાય તું, કાંઈ
હા અમને આવડે ભજન ગાતા.
બધું ન આવડે ભજન ગાતા ભજન ગાતા.
તો આખો મલક ગાય ભજન. બધા બધા એને પ્રોગ્રામમાં જાય ને તો આવીને સીમનું કામ કરે બપોર સુધી હોય, તમારે સાંજ સુધી જાગવું નહીં.
આપણે આવી રીતે પોણ થતું ના ભાઈ ને તારે તારે આપણે આ રીતે પોણ થતું નથી. આની કરતા હે ને એકલો રહેવું સારું.
હા તો હા તો હું જો હમણાં મારા ભાઈને ફોન કરીને હમણાં વહી જવાની છું, તમે જુઓ.
નીકળ જા તારે, જવા દે.
હા ત્યાં તેડવા આવો તમને ખબર પડે.
મને એમ તો કપડાં બદલાય આગળ વહી ગઈ છે,
ત્યાં ભાઈ કેવી રીતે દળનું કરવાનું હતું
પછી તારે વહી જાવ તો દળું કેમ કરે તું? અહીંયા મૂકી દે ને,
તે વયું જ જાવ.
મૂકી દે, તારે દળું ના કરવું.
દળનું નથી કરવું, લ્યો બોલતા આવડે નકરું.
હા જાવ દે જા, મારે તો આ આવડે આપણે નવરાય છે તારે કકળાટ કરવાની કાંઈ.
આજે મેં છે ને ફોન કર્યો, હમણાં આવી છે, તમે જાઓ. મારે લપ ન કરતા. હમણાં મારા ભાઈ આવે એટલે હું તો વહી જ જાય. તમ તાર તમે હા તમે હા તમે હા જાવ દો તમે.
નીકળ જા, અને તો હું અહીંયા ભાઈ મારી વાત રાખતી નહીં.
મેં ફોન કર્યો ને ત્યાં સુધી હું દળનું કરી નાખું. કાર રાખે વહી જાને વહી જાને વહી જ જાવું છો તમે. દળણું ભલ પડ્યું, દળણું નથી કરવું કાંઈ નહીં. થેલો તૈયાર જ કરો.
થેલો કપડું કમ્પ્લીટ કરી નાખું એટલે ભાગી જ જાવું. ભલા હાથે કરતા જે કરવું હોય કાર ને એમ કે વહી જાને. હાલો હવે ભાગી જાવું છે, રહેવું જ નથી. ભલા હાથે બધું કરતા રોજ બોલ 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 કરે.
રીના ગઈ અને હાન પડી ગઈ. મારે ઘણી પર સા જોઈ, સા બનાવી દીધી, પણ હવે આમાં કેટલું દૂધ નાખવાનું અને કેટલી મોરસ નાખવાની કાંઈ ખબર પડતી ના. આમાં એક રકીબ બનાવી તો કેટલી નાખી પછી આમાં હાલે આશરે નાખું, બીજું હું કોઈ દી બનાવી ના, જેમ થાય એમ ખરું. હવે આ બાઈ વગરનું થાય ને આમ નામ જ થાય બધું, જેમ થાય એમ ખરું. હવે આપણે કોઈ દી સા બનાવી નહીં ને એમાં થાય. આ એ તો જો ને વહી ગઈ, ઠેલો બલ લ્યો, ઠેલો લઈને હાલતી ના થઈ ગયા, એને કઈ પડી. સા તો પી લીધી, પણ હવે વાસણ તો ધોવા પડશે ને. આ બધું આપને ન ભાવે ભાઈ, વાસણ ધોવા ને આ આપણું કામ નહીં. હા બધું આ આને તો ઉસળો ક્યાં છે વાત આવી નહીં પાછું આવું આ ખોટું થાય છે. મારા હારું ધોલ મારા તો મરાઈ ગઈ, ફોન તો કરવો પડશે ને. આ આ બધું આપને નહીં ફાવે ભાઈ, બાયોનું ખોટું બધું આ. હવે હાલો ફોન કરું, બીજું હું. હવે આ ભૂલ થઈ ગઈ થઈ ગઈ, માફી માગી લઈ, બીજું હું મારવાની નહોતી એને. એ હા ખાવાના વાંધા પડશે. હાલને ફોન કરું. હાશ, વાસણ વાસણ ધોવાના નહીં માંથી એમાં કાંઈ હેળ હુજી નહીં વાસણ ધોવામાં. ફોન તો એને કરવો પડશે. મારા હારું ભૂલમાં એને ધોલ મારા તા મરાઈ ગઈ અને કપડાં એક ધોયેલા ના, આમ તો આ ઢગલા પડ્યા એમના લુગડાના. હવે લુગડા એક ધોયેલા છે નહીં, મારા આમાં પ્રોગ્રામમાં ક્યાં જાવું, આમાં કયો જાઉં, આમાં કાંઈ હેળ હુજતી ના. એ કે લુગડા ધોયેલા ના, મને લાગે લુગડા ધોતા થોડા ફાવશે. ફોન તો કરવો પડશે ને. હવે ફોન કરવા દે હાલને, જે થવું થાય બીજું હું. હાલો,
હલો,
હા રીના,
બોલો,
એ વૈયા ને મારી ભૂલ થઈ ગઈ, વૈયા વૈયા
કેમ શું થયું?
એ વાત જવા દે ને ભાઈ હવે.
કાંઈ નહીં જાવ, તમે કહેતા હતા ને હું બધું કરી નાખીશ કામ એમ. જો મારે નથી હજી તો એક દી નથી ગયો,
ના ના ભૈયા વૈયા વાલ
મારે આવું નથી હો. તમારે હાથે રાંધીને ખાઓ, ચા બનાવો.
હવે આવી રહી ન કરાય ભૈયા ને ભાઈ હવે.
ના, મારે કાંઈ આવું નથી.
આમ તો હું આ કાલે તે તો હોટલમાં નાસ્તો કરવા ગયો, નાસ્તો મને કાંઈ ફાવ્યો નહીં. ભૈયા હવે નહીં ખીલાવું, નહીં મારું ભૈયા,
તો આ ના, તમે કહેતા હતા ને હું બધું ઘરનું કામ કરી નાખીશ એમ.
નહીં ફાવે મને ભૈયા ને ભાઈ હવે.
મારે કાંઈ આવું નહીં. ફોન મેકો.
ભૈયા ભૈયા
ના ના હો, ફોન મેકજો.
અરે કરી હવે હવે શું કરીશું હવે? માનતી ના, ફોનમાં કાર જવાબ દેતી ના. હવે હવે ઘડીક વાટ જોઉં બીજું હું.
હમ ફોન તો આવ્યો આનો. કહેતા હતા બહાર નાસ્તો કરવા ગયો તો એમ. ચા તો આવડતી નથી, શું કરશે? ઘર હોય ને એ બાજન તો હોય, મારા ભયું ન હોય. એટલે ફોન આવ્યો છે, પાછી વહી જાવ. હાલ હાલ વહી જવા દે મને પાછી.
નમસ્કાર મિત્રો, જો ભાઈ રીના પાસે ઘરે આવી ગઈ છે અને તમને કેમ લાગે રીના રિહાન વહી ગઈ છે? રીના તું રિહાન વહી ગઈ હતી કે?
આમાં એવું છે, જો ઘર હોય ને બધું હાલાત કરે, એમાં રિહાઈને જવાનું ન હોય.
હા બરોબર, નો હોય.
આ તો બધું એક મનોરંજન.
હા મનોરંજન હતું ભાઈ.
હમ તમે કોઈ પણ આવું કરશો નહીં, રિહાઈને જાશો નહીં.
હા ભાઈ, જો ઘર હોય ને આવા ડખા હાલ્યા કરે અને આ તો રિયલમાં આવું કાંઈ હોય નહીં.
હમ
આ તો હસી ખુશીની વાત હતી, એક ફની વિડીયો હતો ભાઈ.
હમ
તો રીના તું આવી રીતે આમ રિહાન ભાગા ખરી?
નહીં
જો ભાઈ રીના તો આ તો ખોટું ખોટું એમ વિડીયો બનાવ્યો હતો. રીના કાંઈ રિહાન ભાગે નહીં અને હું કાંઈ રીનાને કાંઈ હાસું ધોલ મારું નહીં.
મારું
આ તો એક ફની વિડીયો હતો મિત્રો. તો ભાઈ આવું કોઈ કરશો નહીં અને આ તો એક મનોરંજનની વાત હતી.
હમ
તો ભાઈ અમારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબર કરજો.
કરજો અને સબસ્ક્રાઈબ કરજો.